નમસ્કાર દર્શક મિત્રો, મારી channel Nupur Kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડુંગળી બટેકાનું રસાવાળું શાક. આપણે અલગ જ રીતે બનાવીશું અને એનો અલગ જ ટેસ્ટ આવશે. તો એના માટે આપણે આ બટેકાને આપણે ધોઈ લીધેલા છે અને એની છાલ આપણે કાઢેલ નથી. આ બે મોટી ડુંગળી છે, આદુ લસણની પેસ્ટ છે, એક લીંબુનો ટુકડો છે અને કોથમીર છે. હવે આપણે બટેકાને આ પાણીમાં સુધારવાના છે. આ રીતે સુધારશું આપણે. છાલ આપણે કાઢવાની નથી, છાલ રાખવાની જ છે, જેનો એક અલગ જ ટેસ્ટ આવશે. આપણે આ રીતે બટેકાને સુધારી લઈએ. બટેકાને આપણે આ રીતે પાણીમાં સુધાર નાખેલ છે અને બટેકાને સરસ પાણીથી એકદમ ઘસીને ધોઈ નાખવાના છે, જેથી એની છાલમાં કોઈ ધૂળ હોય તો નીકળી જાય. હવે આપણે ડુંગળીને સુધારશું. ડુંગળીને પણ આ રીતે મોટું કટિંગ કરવાનું છે. આ રીતે આપણે ડુંગળીનું કટિંગ કરીશું. ડુંગળીને બટેકા હવે આપણે આ રીતે સુધારી લીધેલા છે. હવે આપણે તેને વઘારવા માટેની તૈયારી કરશું. હવે આપણે ગેસ ચાલુ કરી લઈશું. વઘાર માટે આપણે એમાં 2 ટેબલ સ્પૂન હવે તેલ ઉમેરીશું. આ રીતે આપણે તેલ એડ કરી દીધેલ છે. હવે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોશું. હવે તેલ આપણું આવી ગયેલ છે. આપણે રાઈ નાખશું એમાં, ત્યાર પછી જીરું નાખશું, ત્યાર પછી આપણે હિંગ નાખશું, ત્યાર પછી આપણે તેમાં આદુ લસણની પેસ્ટ નાખીશું. ગેસને આપણે ધીમો કરી દઈશું હવે. ત્યાર પછી આપણે તેમાં સૂકો મસાલો છે, તમાલપત્ર, મરચી, બાદિયું, તજ, એ રીતેનો મસાલો એડ કરીશું. હવે આપણે તેમાં ડુંગળી આ રીતે એડ કરીશું. હવે આ રીતે આપણે ડુંગળી એડ કરી દીધી છે. હવે આપણે ડુંગળીને આ રીતે તેલમાં સાતળવાની છે. એનો કલર થોડો બ્રાઉન થાય ત્યાં સુધી અને ડુંગળીમાંથી આ રીતે ડુંગળી છૂટી છૂટી થઈ જાય ત્યાં સુધી તેલમાં સાતળવાની છે. ગેસ થોડો વધારી દઈશું. આ રીતે સાતળવાની છે.
ત્યાર પછી આપણે તેમાં મીઠું એડ કરીશું. 2 ચમચી નાની આપણે તેમાં મીઠું એડ કરીશું. ત્યાર પછી તેને મિક્સ કરીશું. આ રીતે તેને મિક્સ કરવાનું છે. ડુંગળી ધીમે ધીમે છે એ બધી અલગ થઈ જશે. આ રીતે તેને મિક્સ કરવાનું છે. ત્યાર પછી આપણે તેમાં હળદર ઉમેરવાની છે. હળદરને આપણે 1 ચમચી હળદર ઉમેરવાની છે. હળદરને આપણે તેલમાં થોડી વાર પકાવશું. હળદરની સરસ સુગંધ આવે ત્યાં સુધી આપણે પકાવવાની છે. હવે સરસ હળદર પાકી ગઈ છે તેલમાં. ત્યાર પછી તેમાં 2 ચમચી મરચાં પાવડર ઉમેરીશું. હવે આપણે આ રીતે મરચાં પાવડરને પણ તેલમાં સાતરીશું અને પકાવીશું. આ રીતે મસાલો કરીશું. હવે આપણે તેમાં બટેકા એડ કરવાના છે. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. આ રીતે ધાણા જીરું પાવડર, ત્યાર પછી થોડો ગરમ મસાલો આ રીતે એડ કરીશું. એને પણ પકાવીશું. આ રીતે મસાલો પાકી જાય ત્યાર પછી આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. આપણે રસાવાળા બટેકાનું ડુંગળીનું શાક બનાવવું હોય છે, એટલે રસાવાળું બનાવવાનું હોવાથી આપણે એમાં 2 ગ્લાસ પાણી એડ કરીશું. આ રીતે આપણે પાણી એડ કરી દીધેલ છે. આ રીતે આપણે એને મિક્સ કરશું. આપણે રસાવાળું જ બનાવવાનું છે, કેમ કે આ શાક ભાખરી સાથે ચોળીને ખૂબ જ સરસ લાગે છે, એટલે ભાખરી સાથે આપણે તેને ખાવાનું છે. એટલે આ રીતે આપણે હવે જોઈ શકો છો કે આપણે શાકનો વઘાર થઈ ગયેલ છે. હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને પાકવા માટે 4 સીટીની જરૂરત પડશે. કુકરમાં 4 સીટી થઈ જશે ત્યારે શાક પાકી જશે. હવે આપણે 4 સીટી થઈ ગયેલ છે અને તમે જોઈ શકો છો હવે આપણે કે આપણું શાક રેડી છે, રસાવાળુ ડુંગળી બટેટાનું શાક. તો હવે આપણે તેને ભાખરી સાથે સર્વ કરીશું. એમાં આપણે કોથમીર ઉમેરીશું અને તેમાં આપણે લીંબુનો રસ ઉમેરીશું.
તો રેડી છે આપણું ડુંગળી બટેટાનું રસાવાળું શાક. હવે તમે જોઈ શકો છો, આ આપણું રસાવાળુ ડુંગળી બટેકાનું શાક અને ભાખરી શાક સાથે આપણે એને સર્વ કરેલ છે. ખૂબ સરસ આપણું શાક બનેલ છે, તમે જોઈ શકો છો. તો મારી આ રેસીપી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.